બનાસકાંઠા જિલ્લામાં ડિગ્રી વગરના તબીબોનો રાફડો ફાટ્યો છે અને હવે આવા તત્વો પણ બેફામ બની ગયા છે. ત્યારે દાંતીવાડા પંથકમાંથી ત્રણ બોગસ તબીબ ઝડપાયા છે. ડિગ્રી વગરના તબીબોની ઉઠી રહેલી ફરિયાદને પગલે હરકતમાં આવેલા જિલ્લાના આરોગ્ય વિભાગ દ્વારા આજે દાંતીવાડા ખાતે તપાસ હાથ ધરવામાં આવતા દાંતીવાડા તાલુકાના ઓઢવા અને ડેરી ગામમાંથી મહેશ પરમાર, હિતેશ રબારી અને સાગર વિશ્વાસના આ તત્વો નકલી તબીબો બનીને લોકોના આરોગ્ય સાથે ખિલવાડ કરતા નજરે પડ્યા હતા. આરોગ્ય વિભાગ દ્વારા દરોડા પાડતા આ તત્વો દ્વારા ખોલવામાં આવેલી માનવ ગેરેજોમાં લોકોને બોટલો પણ ચડતી નજરે પડી હતી. આ ઘટનાને પગલે જિલ્લા આરોગ્ય અધિકારીએ સ્થાનિક તાલુકા હેલ્થ ઓફિસરને તપાસના આદેશ આપ્યા છે.
એટલે ઓલરેડી અત્યારે બોગસ ડૉક્ટર વિશે અમે રેગ્યુલરલી અમારી દર મંગળવારે વીસીબી કરતા હોઈએ છીએ તાલુકા આરોગ્ય અધિકારીની, અને ફિઝિકલી બી એ લોકોની જ્યારે મંથલી મિટિંગ બોલાવતા હોઈએ છીએ મેડિકલ ઓફિસર અને ટીએચઓની સંયુક્ત મિટિંગ, ત્યારે પણ અમે ઓલરેડી આ લોકોને સૂચનાઓ આપેલી હોય છે કે મેડિકલ ઓફિસર હોય તો એના એરિયામાં આવા કોઈ બોગસ ડૉક્ટર હોય તો એના વિરુદ્ધ જે તે પણ નિયમ અનુસાર જે કાર્યવાહી થતી હોય એ કરવા માટે અમે ઓલરેડી લેખિત અને મૌખિક સૂચનાઓ અમે અવારનવાર આપતા જ હોઈએ છીએ.
સાહેબ, આ દાંતીવાડાના પ્રકરણમાં કયા પ્રકારના તપાસના આદેશ આવ્યા?
હવે દાંતીવાડા પ્રકરણમાં એ અમે ટીએચઓને અમે જાણ કરી છે. હવે ટીએચઓ પાસેથી જે વિગતવાર જે અહેવાલ મળશે એ પ્રમાણે આગળવાહી કાર્યવાહી કરવામાં આવશે.
અને આવા ડૉક્ટરો પકડાય છે તો એમની સામે શું કાર્યવાહી થાય છે?
જે ડૉક્ટર પકડાય છે એમની સામે નિયમ અનુસાર જે કાર્યવાહી કરવાની થતી હોય છે એ કરવામાં આવે જ છે ઓલરેડી.